Surat શહેરમાં DGVCLની કાયમી ભરતી માટે આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ. Surat શહેરના kapodara વિસ્તારમાં આવેલ DGVCL કચેરી ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. ભરતી પ્રક્રિયાને લઈને વિરોધ કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટર પદ્ધતિ બંધ કરો, કાયમી ભરતી કરોના બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપો. કોંગ્રેસના વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલે કહ્યું કે DGVCL દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટેની પરીક્ષા જાન્યુઆરી મહિનામાં લેવામાં આવી હતી. મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી નિમણૂક આપવામાં આવી નથી. એના માટે આજે અમે અહીં ન્યાય મેળવવા માટે આવ્યા છે. ભરતી પ્રક્રિયા એટલા માટે નથી કરવામાં આવી કે દિલ્હીની એક એજન્સીને દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા બસો કરોડનું કામ આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે એના દ્વારા કોઈપણ બિન અનુભવી, કુશળ ક્ષમતા વગરના યુવાનોને નોકરી આપવામાં આવી છે અને જેમણે પરીક્ષા પાસ કરી છે તેમને નિમણૂક આપવામાં આવી નથી. ભરતી પ્રક્રિયાનો લાભ અને મલાઈ દિલ્હીની એજન્સીને આપવામાં આવી છે અને જે પાસ થયેલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપી નહીં, ક્વોલિટી વગરના જે નવ આઠ પાસ છે એમને થાંભલા પર ચડાવીને વિદ્યુત કર્મચારીનું કામ આપે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે જાન્યુઆરીમાં એક ભરતી પડી હતી ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ એકવીસ તારીખે આવ્યું. છ જિલ્લામાં એક હજાર આઠસો ચોસઠ ઉમેદવારો પાસ થયા. આ ઉમેદવારોને છેલ્લા પાંચ મહિનામાં ઓર્ડર આપવાની જગ્યાએ એમના લગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડર આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લગતા વળગતા સગા સંબંધીઓને કેટલાક લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. સાથે માંગણી કરી કે ઉમેદવારો સાથે આવ્યા છે, જો દસ દિવસમાં આ લોકો નિર્ણય નહીં લે તો પંદર પછી છ જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને હજારોની સંખ્યામાં અમે મોટું આંદોલન કરીશું. હલ્લાબોલમાં મોટી સંખ્યામાં ઉમેદવારો સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, તો સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. Bureau report, Daily India T V, Surat.